સુરતના ઓલપાડમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા. ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. તો આ તરફ ટકારામાંથી કદરામા તરફ જતા માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. લો લેવલ બ્રિજ ઉપર પણ પાણી ફરી વળ્યું છે, જેના કારણે અવરજવર આંશિક બંધ રહી છે. મહત્વનું છે કે અહીંયા લો લેવલ બ્રિજ ઉપર દર વર્ષે ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા સર્જાય જ છે. સ્થાનિક લોકો દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવતું અને આ સ્થિતિ દર વર્ષે સર્જાય છે.
સુરત જિલ્લામાં જે રીતે છેલ્લા 3 દિવસથી જે મેઘમહેર છે, જેને લઈને ઓલપાડ તાલુકાના મોટાભાગના નદી નાળા છલકાયા છે, નવા નીરા આવ્યા છે. અત્યારે જે આ ટકારમા ગામથી જે કદરામા ગામને જોડતો રસ્તો છે, લો લેવલ બ્રિજ છે, હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આ જે પાણી છે એ સાયણ વિસ્તારમાંથી ટકારમા બાજુ આવે છે અને આ જે લો લેવલ બ્રિજ છે, દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, પાણીમાં ગરકાવ થઈ જાય છે, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. કેટલાક સ્થાનિકો છે તેમનાથી જાણીશું, આ જે માર્ગ છે ક્યાં જાય છે, કેટલો આ રસ્તો ઉપયોગી છે અને હાલની પરિસ્થિતિ શું છે?
હું માજી સરપંચ ટકારમાં પ્રજ્ઞેશભાઈ. ઘણો વરસાદ થયો હોવાથી ટકારમાં કદરામાને જોડતા રોડ પર એક સુપડી આવેલ છે અને એ સુપડી પર ઘણા ખેડૂતોને અવન જવનનો માર્ગ છે અને એક ગામને જોડતો રોડ પણ છે અને એને કારણે અત્યારે બહુ હાલાકી ભોગવવી પડે છે. અને સરકાર જે તે ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી અને અમે લેખિતમાં રજૂઆત પણ કરેલ છે.
જો કે જે ગામના જે સ્થાનિકો છે, સ્થાનિકો એવું જણાવી રહ્યા છે કે આ વિસ્તારમાં અનેક ખેડૂતોના ખેતરના પાકો છે, શાકભાજી આવેલા છે અને જેને લઈને લોકો હાલાકીનો સામનો કર્યો છે. પરંતુ જે સુરત જિલ્લામાં જે વરસાદ પડ્યો છે, ખાસ કરીને ઓલપાડ તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદને લઈને જનજીવન તો પ્રભાવિત થયું છે, પરંતુ જે નદી નાળા પર છલકાયા છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.